તો દમણના ડાભેલની બે કંપનીઓમાં ભીષણ આગ લાગી છે. પહેલા ટોટલ પેકેજિંગ નામની કંપનીમાં આગ લાગી અને આગ બેકાબુ બનતા બાજુની એશ પેકેજિંગ કંપનીમાં પણ આગ લાગી ગઈ, એટલે આગ બીજી કંપનીમાં પણ ફેલાઈ ગઈ. બે કંપનીઓમાં આગથી આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ. પ્લાસ્ટિક પેકેજિંગ મટીરીયલ બનાવે છે આ કંપનીઓ અને પાંચથી વધુ ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી. કામ કરતા કામદારો તાત્કાલિક બહાર દોડી આવ્યા હતા. તો પહેલા એક કંપનીમાં આગ લાગી હતી અને તે આગ બાજુની જે બીજી કંપની હતી તેમાં પણ ફેલાઈ હતી. બંને કંપનીઓમાં આગ લાગી ગઈ અને જે રીતે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા નિલેશ પાસેથી. નિલેશ, જે રીતે એક કંપનીમાં આગ લાગી અને તેની બાજુમાં જ આવેલી બીજી પણ જે પેકેજિંગ કંપની હતી તેમાં પણ આગ પ્રસરી ગઈ હતી, હાલમાં શું સ્થિતિ છે, શું વધુ માહિતી?
જી મિથુન, ચોક્કસથી જણાવી દઉં કે દમણના જે ડાભેલ વિસ્તાર જે છે તે ડાભેલ વિસ્તારમાં જે હોટલ.
ટેકનિકલ ઇસ્યુ આવ્યો છે સંપર્કમાં. મહત્વની વાત એ છે કે આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, પાંચ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી, પાંચ ટીમ દોડી આવી હતી, કારણ કે એક સાથે બે કંપનીઓમાં આગ ભભૂકી ઉઠી હતી. સતત પાણીનો મારો ચલાવ્યો હતો. આપ દ્રશ્યમાં પણ જોઈ રહ્યા છો, દૂર દૂર સુધી કાળા કાળા ધુમાડા જોવા મળી રહ્યા હતા. ત્યારે આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા નિલેશ પાસે. નિલેશ, જે રીતે બે કંપનીઓમાં એક સાથે આગ ભભૂકી ઉઠી, એક કંપનીમાં લાગેલી આગ બીજી કંપનીમાં પણ પહોંચી ગઈ, શું વધુ માહિતી?
જી મિથુન, ચોક્કસથી જણાવી દઉં કે દાભેલ વિસ્તાર જે છે દમણનો, એમાં જે ઇન્ડસ્ટ્રીઝ એરિયા જે આવેલો છે એની ટોટલ કંપની જે છે જે પેકેજિંગ બનાવે, પેકેજિંગનું કામ કરે છે, એમાં ભીષણ આગ લાગી હતી. ભીષણ આગ લાગ્યા બાદ બાજુની જે કંપની છે એના પર બી આ જે આગ જે ફેલાઈ હતી, એનું મુખ્ય કારણ એ હતું કે દમણની અંદર જે હાલમાં જે ભારે પવન ચાલતો હોય તો ભારે પવનને લઈને આવી જે.
આભાર નિલેશ માહિતી આપવા બદલ. તો આપ જે રીતે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, એક કંપનીમાં આગ લાગી અને તે આગ એક વિકરાળ બની કે બાજુમાં જે બીજી પેકેજિંગ કંપની હતી તે કંપનીમાં પણ આગ ફેલાઈ ગઈ હતી. બંને કંપનીઓ નજીક નજીકમાં હોવાના કારણે આગે બંને કંપનીઓમાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને સતત પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો.